હા, માર બધું વાહરા તો મારી બેટે એટલી એલી કરી છે, એટલી એલી કરી છે કે તો માર બેટો રહેતો જ નહીં. નહીં હમી નીચે સારે લેવા જતો કે કોઈ કોમ જ થતું નહીં. એટલે મારું બેટું તાર નવરો શું કે આજ લાજે તારે હવે મગફળી ઓટો મારતા હો. અને મારી બેટી બે દાડા પેલા દવા છોટી હતી, શીખ નેદમન બળ્યું છે કે નહીં બળ્યું? 2 કલાક છે ને ઉપર વહરાજ પડ્યો મા બેટો. એટલે બાતલજી કદાચ હવે બળ્યું તો છે, ફોણી બોણી ભર્યું હોય મગફળી તો કાઢતા આવું અને જાતા આવું. અને મારું બેટું અત્યારે તો હવે એક વસ્તુ ખાવાની વસ્તુ મળી હોત તો સારું હતું, જેમ કે સિઝન છે સોમાની. હા, મોરે ગયો તો તારે આવડી કકોડી હતી અને 2-4 કકોડો વળી ગયો હતો. લાજે તાને ઓટો મારતા આવું અને કડી થાય એવો કકોડો લેતા આવું, વળી કોઈ મારા પેલા કોઈ ફરી વળ્યું ના હોય. અને જો કકોડો વેણ તો કોઈ પાળી ગયો ને તો ધોકે ને ધોકે મારવો છે. ખાલી એક મોણાની વર રાખવાની છે, એની રે ને જીભ લબ લબ થાય છે. હીરો રે ને કકોડો હજી તો વેલાય ફૂટ્યા હોય છે ને એના પેલાની આઈને રખડતો છે. પણ પોર તો જબ્બર માર્યો હતો, પણ હેલાર તો એ મોણાને હાથો રાખવો નહીં, કકોડો ખાતા ખાતા હાથ ભાઈ નાખવો છે માર બેટો. હા, આ તો વરસાદ પોણે હતું, છત્રી લઈ જવા દી.
લ્યા, મારું બેટું કંકુડી ચો છે? મારું બેટું એક તો આટલામ તો ચોય હશે ને. અને આ ડોશીએ કીધું છે કે કંકુડો લઈને આવજો, નક્કી ઘરમાં પહેવાની જો. શું કરું મારું બેટું? અને હવે કકોડા ને લઈ જવું તો ઘરમાં જ આવજી જ ના. અને મારું બેટું ખાલી શાક કરે એટલે તો કડી કરે એટલે લઈ જ જવો પડશે. આ એક તો આ પેલા ચંપુજી છોકરા શિખર ચોથી આની જતો ને એટલે કાલ શાક કર્યું કે મારા બેટીને દાજે ચડી ગયા છે. હવે શું કરવું? આગળ જવાડે હોય તો કજાક કકોડી તો મળશે. કરું કરું કરું. ઓ મારું બેટું, અરે વાહ, કકોડી મળી ગઈ. ભગવાન તારું ખૂબ ખૂબ વારું ના થાય. કકોડી મળી ગઈ છે. હવે ફટફટ વેણીને ઘરે લઈ જવા છે. મારું બેટું, અરે તે કેટલું મોટું કકોડું છે. આહાહાહા. ઉહ, અરે વાહ, ઈ તો હસી આ રહ્યું એક તો. અરે વાહ, બે કકોડો મળી ગયો છે. આ રહ્યું, પણ આ તો હજી નેનું છે મારું બેટું. પેલી મકારા વાળે હોય તો કજાક.
મારો બેટો આમાં કઈ કકોડો લાગતો નહીં. મારા બેટા હંતેન બેઠા હંતેન છે. હાસવી હાસવી આણું પડશે મારું બેટું. ને કે તારો ગોકુળ બાપુ હશે ને લાજ ન રાખે પા. અને પાવ આવવાનો દવાખાને જો આવું ત્રણ મહિના છે. આયુ આયુ એક તો આઈ બેટ્યું. હા, હજી થોડોક આગળ લાડ હોય તો કઈ જા. મારું બેટું જોવા દે. હવે તો લાગતો છે ને વેણવા દે. હું એ આજને વેણું આરી મોટું બધું. હા, હવે છે ને આગળ જવા દે, હોય તો નહીં મળે. પાવના પેલા ફરી વાળું છે. અત્યારે તો ઘણા ડાચા હોય છે. જવા દે. હા હા હા, કેટલો બધો વેણ્યો.
આહા હા, મારી બેટી મગફળી ચેવી છે. ઓહો આહા, મારું બેટું મારે તો ગતું પાણી નહીં પરણું. આટલો મેં આયા તો પાણી નહીં પરણું જેવું મારું બેટું જમીન શોષી છે ઘડીવારમાં. હા, અને મારા નેદમ મળે નહીં. મગફળી નંબર 1 છે. આવે મગફળી ગામમાં કોઈને નહીં, કોઈને. હું તો લગભગ તો લાખની તો ઉતરશે જ. અલ્યા તારી, અલ્યા ચહેરા તો ભરાઈ ગયું બધું મારું બેટું. ઓહો, અને ઓનો તો ચિયાડીઓ કેટલો ઉજ્યો છે. કોઈ ને કોઈ મગફળી ના થાય. શું મગફળીનું કોઈ કરતા જ નહીં. ખેતરમાં તો 12 દાડે ખેતરમાં તાકે છે. હું તો કાયમ ખેતરમાં આવું છું એટલે મારું બેટું ખેતરમાં આવ્યો છું ને આવ્યો છું. હા, આ ચહેરા વાડી મારી બેટી ચોક કકોડી હતી. એ કકોડીને મારા બેટા કકોડા આયા છે કે નહીં આયા હોય? શાકના તો નહીં નેહરે, પણ લગભગ કઢીને તો નેહર છે. હા, શાક તો ખા નહીં મળે, પણ કઢી બાજરીનો રોટલો, આ જબ્બર તાલ આવશે. ડોશીને બે ખા. આ જો કે આસુનો ભીમ મારો બેટો ખેતરમાં તાકતો નહીં. આ મગફળી ચીવી થઈ ગઈ છે, એકલો શિયાળીઓ ઉગ્યો છે. મગફળી તો ચો દેખાતી જ નહીં. આને શું મગફળી ખાય? મારી બેટી ઓય ચોક વાડી કકોડી હતી અને હવે કેટલે છે મારા બેટા પાટણના બજારના તો કકોડામાં ભાવતો જ નહીં. ચમ કહી નહીં હારા આવતો. મારો બેટો 100 રૂપિયા કિલો હે. ઓહો હો, ખૂબ બધો ભાવ છે. પણ આપણે તો વગડાનો શુદ્ધ એટલે શુદ્ધ કકોડો ખાસ, બજારના નહીં ખાતા આપણે. ઓ તારી મારી બેટી કકોડી તો છે આ રીકી લ્યા. ઓ આ રહ્યું કકોડું, આ બીજું રહ્યું. અરે રે મારા બેટા કકોડું તો લ્યા જબર છે લ્યા. આ ચહેરાની મારી બેટી કકોડી છે.
મારું બેટું મારે જો ને જલ્દી જલ્દી કકોડો વેણીને પછી રફુ ચક્કર થઈ જાવ છે. ના કે પેલો પાડી ગયો ને દાચેલો તો મને કકોડી કકોડી ટીબાવશે મારો બેટો. હા, જલ્દી જલ્દી વેણી નેહરી આડે છે, કડી કરે એટલે લઈ જાવ, ઘરે નહીં લઈ જાવ. એટલે મારું બેટું હા, આટલો તો ઘણા થઈ ગયો મારા બેટા. કડી થાય એટલે તો થઈ જ જાય. અને હવે જલ્દી જલ્દી મારે નેહરું પડશે, નકર પેલો આવ્યો ને એ મોણા પા નહીં હારો. જલ્દી જા.
મારું બેટો દવા તો સોટી છે, પણ અડધા ભાગનું બળ્યું છે ને અડધું નહીં બળ્યું. આ ચોક ચોક મારું બેટું બળ્યું છે. એક તો આ ખેતર વાળો મારો બેટો ખરા ટાઈમે દવા લાવતો નહીં, શું કરવું? એકલા ભૂંડ લોહી પીવે છે અને એકલા નેદામણ મારું બેટું વીડ થઈ ગયું છે, વીડ. વાર તો તોય બોચા છે, ભૂંડન પાથો પાડું છું. ઝાટકા મશીન બેચું, વાર તો બચ્યા છે પણ ઝાટકા મશીન લગાવવું પડશે મારું બેટું. હવે મારું આટલું છે ને નેદી રહ્યું, પણ નેદવું તો પડશે. નેદ્યા વગર કોઈ સવાલ નહીં. આ નેદવાનો સમય ના હોત, પણ આ મારો બેટો કાળ મોટો વહરાત ચોક ચોથી પડ્યો, દવા છોટી અને ઉપર મારો વહરાતે પડ્યો. હવે 4-5 મજૂર કરી નેદા જુદા. મગફળી તો થોડી સારી જ છે. હા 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 હા, આ જોવા કે આ કાળા મોટા મોપતાને વળી છે મગફળી પડી છે. જોવા કે મારા મોય નેદમણે નહીં. આ ઓને આવી શું ટ્રીટમેન્ટ કરી મારા બેટે? કઈક નેદમણનો ડોકો નહીં મોય. ડોકી ચીવી પડી છે. ખેતર બદલાવું પડું? ના ના ના, એ મોય એવું ચમ થાતો નહીં. આ નેદમણ ઊંચી નો આમાં તો તું રે, આમાં અડધું થતું રે, આમાં અડધું આમાં થતું રે. આ મોપતાની મગફળી ચીવી છે, મને તો જોઈ જાતી નહીં. હેડ હેડ. હવે હા ઓમચીન પેલા થઈને નીકળી દઉં, જેમ કે નીચે કકોડી, અને આ તો કકોડોનું કોઈ શાક ખાવું છે. હા હા, કવાની રોટલી અને કકોડાનું શાક કૂણું કૂણું. અને મારું બેટું બજારમાંથી કકોડો મેઠો નહીં આવતો, ફિક્કું શાક પડી જાય છે. અને મારે તો ઘરની કકોડી છે એટલે ચો બજારમાં લેવા જવાનો આવે છે. નાનપણથી હું ખારીને મોટી કરી છે, દર વર્ષે કકોડો આલે છે, એટલે આપણે મુકા પાન. અને પા બજારમાં તો 100 રૂપિયા કિલો મળે છે. હવે થોડો કકડો વેણી ઘેર નીકળી દો અને પછી સોલીને શાક કરો.
મારું બેટું ઓહો, ચહેરા મારા બેટા કોઈ વાઈટ ઉપર નથી વાવવાની તો હવે આઈરિશન હોય છે એવું છે. આમ પેલા આમ તો એકલું નેદમણ છે. આ હા હા, મારું બેટું કેટલું નેદમણ છે રેડા ના. હા હા, મારું આ ચહેરો પા હોય હેડવા નહીં જતો કોઈ. શું કરવું? બે બે જવું પડશે. અલ્યા તારી ચહેરા નાગેલ જો કકુડી હતી જાવાડે હશે.
મારું બેટું પાળીથી કકોડી શિખર કેટલે હતી? મારી બેટી આટલામાં જ પાળી હતી મેં કકોડી. ઓ મારું બેટું, ઓ તારી કકોડી તો આ રી. મારું બેટું આ પાય ચહેરાની કકોડી છે. આનો તો પોરતો એ કેટલો મેઠો કકોડો હતો. મારો માતાના હું તમે ખાન તો આખું તપેલું સાટી દો. મારું બેટું એટલો કકોડાનું શાક મેઠું થતું અને પાવ ઘરની કકોડી છે. અને જો ચિયાકની વેણ તે પાળી ગયો ચહેરો તો આટકા ખોકરા. મારું બેટું કો કકોડો વેણી ગયો છે. આ હા હા એક છે ત્યાં. મારું બેટું તો કકોડો ચિયો વેણી ગયો છે. લે કોઈ તો ગોતવા જઈએ.
હું તો વાડે વાડે ફરું વેણવા, મારે ખાવું કંકોડાનું શાક. એ હું તો વાડે વાડે ફરું વેણવા, મારે ખાવું કંકોડાનું શાક. અલા એ તમે ચેકને વાડે ભાગ.
આ મારું બેટું કકોડો આજુ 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 લે ચો જુ જુ તો આજુ લે આ ચિયોક મહામૂર્ખો આલો છે. વાગે હરખી જરા કકોડો વેણી જઈ ગયો. વાડે ફટોફટ નાખી ચેહરો આવી ગયો મારું
હા, મારું બેટું કકોડી લગતો આવી ગયો છું, કકોડા ખાવા છે. અને જો મારી કકોડી એ ચિયો કકોડો વેણતો તો પાડી દો ને તો મારો જીવનના આ કાટ ટોકન ધોકે હાડકો ભી નાખું. મારી કકોડી અડવું એટલે ના મુમકિન. ગામમાં દાચેલાનું નોમ પડે ને એટલે કકોડી શું હોય, ઓ કૂતરું હેડી કહેતું નહીં ને. અલ્યા કકોડીએ કકોડો વેણવા આવી કોઈ? અલ્યા દાદા શું દાદા, કોઈને કકડું ના ખાવા જો કે વેલોડે ના ટચ કરવા જો.
મારું અલ્યા તારી ચેહરો આવે રહ્યો છે. પટ્ટી પહોંચવા દે નકર મરી ગયા.
જય માતાજી મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો છે. ભાગ 1 બનાવ્યો છે ચહેરા પાની કકોડી. તો મિત્રો આ સ્ટોરીમાં એવું તમને જોવા મળ્યું છે, એમાં સોમોભાઈ કકોડા વેણવા આવે છે અને મોપતોભાઈ આવે છે. અને મિત્રો હવે જોવાનું છે કે સોમોભા માર ખોઈ કે મોપતોભા. આમાં ચહેરાભાને કકોડી હોય છે અને કકોડી વેણી જાય છે બીજો. અને હવે ચહેરો ભાઈ આવ્યા છે અને સોમાભાઈ ઊભા છે. હવે મિત્રો તમારે જોવાનું છે કે એમાં માર ખૂન ખાય, એ જોવા માટે આપણે ભાગ 2 પણ મિત્રો બનાવવાનો છે. તો ભાગ 1 ને સપોર્ટ સારો કરજો એટલે અમે ભાગ 2 લઈને આવીશું મિત્રો. તો આપણે કૃષ્ણાભાઈ કોમેડીના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે જોવાનું છે કે સોમાભાને દૂધ પાક મળે છે કે નહીં મળતો, સોમાભા માર ખાય છે કે નહીં ખાતા. હવે આ કકોડામાં માર કોણ ખાય છે એ મિત્રો તમારે જોવા માટે ભાગ 2 જોવો પડશે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.